ભચાઉ તાલુકાના નવી મોટી ચિરઈ ગામે વિજયાદશમી નિમિત્તે રાજપૂત ક્ષત્રિય સમાજના નવયુવાનો દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. શાસ્ત્રોક્ત વિધિ મુજબ વાસુદેવ રાવલ દ્વારા શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આરાધના ચોકથી મોમાઈ માતા મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શસ્ત્રો સાથે વિજયાદશમીની આ અનોખી ઉજવણીમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમમાં ભક્તિ, ઉત્સાહ તથા પરંપરાની ઝલક જોવા મળી હતી. Story by Mahavirsinh Rana, Bhachau.